નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ટોપિક ઉપર ચર્ચા કરવી છે સ્વાલ કોર્પોરેશન લિમિટેડ અને સ્વાલ કોર્પોરેશન લિમિટેડનું WUXAL, જે વુક્સાલની બોટલ આવે છે. જો સેજ આની માહિતી આપું તો તમામ માઇક્રોન્યુટ્રન્ટ આ બોટલની અંદર હાજર છે. તમામ પાક ઉપર છંટકાવ કરી શકાય છે. શાકભાજી, તેલીબિયા, અનાજ, કઠોળ, મસાલા પાકો વગેરે તમામ પાકો ઉપર આનો છંટકાવ થઈ શકે છે. અને વાતાવરણમાં જ્યારે ફેરફાર થાય, અતિશય ગરમી પડે, અતિશય ઠંડી થાય, ઝાકળ, હિમવર્ષા જેવા સમયની અંદર આ વુક્સાલનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે આની અંદર ખૂબ જ પોષક તત્વો આમાં સમાયેલા છે. જે ઘણા બધા પોષક તત્વો હોય અને પોષક તત્વો માટે આપણે ચર્ચ ફોન લિબિંગનો ન્યૂટનનો નિયમ છે, જે છોડ માટેના આવશ્યક પોષક તત્વોમાંથી તત્વોમાંથી એકની ઉણપ હોય, કોઈ પણ એક તત્વની ઉણપ હોય તો પણ બાકીના અન્ય પોષક તત્વો ભરપૂર હોવા છતાં ભરપૂર હોવા છતાં છોડ નબળો વિકાસ થાય છે. એટલા માટે ખાસ જરૂર છે. એટલે આની અંદર તમામ પોષક તત્વો આવી જાય છે. હવે સેજ એની વિશેષ માહિતી આપું તો આ WUXAL સ્વાલ કોર્પોરેશન અને યુપીએલ છે બનાવે છે. એમનો ગ્રેડ છે અગિયાર અગિયાર આઠ, ઝીંક, બોરોન અને એની સિવાયના ઘણા બધા તત્વો આની અંદર નાખેલા છે. વુક્સાલથી છોડ, થડ, વેલા, ગમે પાક, ગમે એનો પીએચ આંક ખાસ મેન્ટેન કરે છે. એટલે દાખલા તરીકે આંબાનું કોઈ પણ ઝાડ હોય તો એ ઝાડનું પીએચ આંક અગત્યનો છે. એ પીએચ આંકને જાળવી રાખે છે. પીએચ આંક જો મેન્ટેન ન હોય તો છોડ તત્વો લઈ જ નથી શકતું. એટલા માટે ખાસ આની જરૂર પડે છે. અને વુક્સાલથી સંપૂર્ણ પોષણ મળે છે. WUXAL પાંદડાનું ખાતર છે આ, અને એને પંપમાં ચાલીસ એમએલ, એક પંપ બરાબર ચાલીસ એમએલ સુધી આને વપરાશ કરી શકાય છે. તો મિત્રો, WUXAL અન્ય જંતુનાશક સાથે અનુકૂળ છે, એટલે ટૂંકમાં એની સાથે જંતુનાશક દવા તમે વાપરી શકો છો. પીએચ સ્ટેબિલાઇઝર કરે છે પીએચ આંક. સ્પ્રેડરની એટલે ચોટણીયાની એવી આમાં કાંઈ જરૂરિયાત રહેતી નથી.
આના ટોટલ છ બેનિફિટ છે. છ એ છ બેનિફિટ આની અંદર સામેલ છે. પાંદડાનું ખાતર છે અને શા માટે વાપરવું? તો છોડનું સ્વાસ્થ્ય અને વૃદ્ધિમાં સુધારો કરે છે, હવામાનની બધી પરિસ્થિતિમાં અસરકારક છે, માટીમાંથી પોષક તત્વોનું અવશોષણ વધારે છે ટૂંકમાં, અને ઝડપથી અસરકારક રીતે કાર્ય કરે છે. તો મિત્રો, આપણે આગળનો હજી વિડીયો આના બાબતનો આગળ આના આ જ વિડીયોમાં આપણે જોઈશું. ધન્યવાદ સાથે RAJESH VORA.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું સિસોદિયા જોગીદાસ સ્વાલ કોર્પોરેશન વતી આ બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવી છે સ્વાલ કંપનીના આ વૃક્ષાલની. તો WUXAL એક પીજીઆર પ્રોડક્ટ છે. WUXAL કઈ રીતના કામ કરે છે અને માર્કેટની અંદર મળતા મોલિક્યુલ કરતા WUXAL કઈ રીતના અલગ પડે છે એની હું તમને માહિતી આપીશ. તો વૃક્ષાલની અંદર આપણે જોઈએ તો એનપીકે અગિયાર અગિયાર આઠ છે, વિથ ઝીંક અને બોરોન છે. એ ઉપરાંત આ WUXAL એક એવી વસ્તુ છે કે સંપૂર્ણ પોષણ છે. છોડને વિકાસ કરવા માટે ટોટલ સોળ પોષક તત્વોની જરૂર પડતી હોય તો સોળે સોળ પોષક તત્વો વૃક્ષાલની અંદર એડ કરેલા છે. અને બીજા નંબરની અંદર માર્કેટ કરતાં આ મોલિક્યુલ કઈ રીતના અલગ પડે તો એની વાત કરીએ તો આ વસ્તુ પીએસ છોડના પીએસને મેન્ટેન કરે છે, જેથી કરીને દાખલા તરીકે તમે અધર કંપનીના પણ કોઈ પણ મોલિક્યુલ લઈ લ્યો તો એની અંદર પણ સૂક્ષ્મ તત્વો અને એનપીકે બે જ આવે છે, તો તો પણ આની સાથે રિઝલ્ટમાં કમ્પેરિઝન ન કરી શકો તમે. એનું કારણ એ છે કે આ વસ્તુ છોડનો પીએસ મેન્ટેન કરે. જો છોડની અંદર પીએસ મેન્ટેન ન થતો હોય તો તમે એને સૂક્ષ્મ તત્વો આપો તો પણ એ સૂક્ષ્મ તત્વો લઈ શકતું નથી, જેથી કારણે આપણે સો ટકા રિઝલ્ટ મેળવી શકતા નથી. તો વૃક્ષાલનો તમે ઉપયોગ કર્યો હોય તો તમે પંપની અંદર પચાસ મિલી, પંદર લીટરમાં પચાસ મિલીનું પ્રમાણ છે, તો પંપના પાણીની અંદર પાણીનો પીએસ મેન્ટેન કરે અને છોડની ઉપર છંટકાવ કર્યાથી છોડનો પીએસ મેન્ટેન કરે, જેથી કરી અને સરળતાથી કોઈ સૂક્ષ્મ તત્વો છોડ લઈ શકે, જેને કારણે વૃક્ષાલનું સારું એવું રિઝલ્ટ મળે છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને જો વૃક્ષાલનો ઉપયોગ કરવો હોય તો પંદર લીટર પંપે પચાસ એમએલના વૃક્ષાલના જો બે સ્પ્રે લીધેલા હોય તો ખૂબ સારું એવું પરિણામ મેળવે છે અને સારા એવા ઉત્પાદનમાં.
Yeah.